નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. અને મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે મગ, અડદ અને સોળીના પાકની અંદર આપણે વૃદ્ધિ વિકાસ કઈ રીતના કરવો જોઈએ, કેવો હોવો જોઈએ અને કુકડની સમસ્યા થાય ત્યારે કેવી માહિતી આપણી પાસે હોય તો જેથી કરી અને આપણે છે એ આપણા ખેતરને કુકડથી, એટલે કે આપણા પાકને છે એ કુકડથી બચાવી શકીએ. તો ખાસ કરીને જોઈએ તો મગ, અડદ અને ચોળીનું પુષ્કળ માત્રાની અંદર વાવેતર થયું છે. સૌથી વધારે ગુજરાત રાજ્યની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર મગનું ખૂબ સારું વાવેતર થયું. ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ વાવેતર કરે છે અને ઘણા બધાને મગ 15-20 દિવસ સુધીના સમયગાળાના થઈ ગયા છે. એ સિવાય બીજા નંબરે સોળીનું પણ ખૂબ સારી એવી માત્રાની અંદર વાવેતર થયું છે અને ત્યાર પછી અડદનું પણ ત્રીજા નંબરે ખૂબ સારું વાવેતર થયું છે. આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ખૂબ સારો એવો પ્રતિભાવ ખેડૂત મિત્રોનો મેળો હતો અને ખૂબ સારું વાવેતર થયું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના ટેલિફોનિક ફોન આવે છે કે મગ, અડદ અને સોળીની અંદર અત્યારે જે થ્રિપ્સ સુસિયા જીવાતની જે સમસ્યા છે કે પાક ઉગતા નીચે બેસવા માંડ્યો, આવી પરિસ્થિતિનું નિર્માણ થયું, ત્યારે આવા સમયે આપણા પાકને કઈ રીતના બસાવી શકાય એનું આપણે આજ મહત્વની વાત કરવાની છે. મિત્રો, આપણી આ વાત શરૂ કરીએ એ પહેલા જે દર્શક મિત્રો આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય અથવા તો એમણે ચેનલ સબસ્ક્રાઇબ કરેલી નથી તો મિત્રોને એક ખાસ વિનંતી છે કે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇકનું બટન છે નીચે એ લાઇક કરી દેજો અને બાજુમાં જ્યારે સબસ્ક્રાઇબ કરો ત્યારે બેલ આઇકોન આવશે એની ઉપર ક્લિક કરી દેજો, એટલે જેવી અમે અહીંથી વિડીયોની માહિતી મૂકીએ, ખેતીની અંદર આપણે ઘણી બધી માહિતી આવતી હોય છે અને માહિતી મૂકીએ એટલે તરત તમને મળી જાય એવા હેતુથી આપણે આ ચેનલને આગળ વધારી રહ્યા છીએ. ઉપરાંત માહિતી સારી લાગે તો મિત્રો શેર કરવાનું નહીં ભૂલતા. તમારું આંગળી સીંધાનું પુણ્ય તમારે એક બીજા લોકોને બતાવીને કરવાનું છે. એટલે ખાસ આજની માહિતી કે મગ, અડદ અને ચોળીના પાકની અંદર વૃદ્ધિ વિકાસ સારો થાય, કુકડનું નિયંત્રણ થઈ જાય એના માટે થઈ અને આપણે કેવી માવજત કરવી જોઈએ જેથી કરીને આપણો છોડનો વિકાસ સારો રહે, આપણને સારું ઉત્પાદન મળે. મિત્રો, મગ અને અડદ સાથે સોળીની વાત કરીએ તો આ બધું છે એ 70-80 દિવસની અંદર સમેટાઈ જતો પાક છે. એમાંથી 20-20 દિવસ તો આપણે કાઢી નાખ્યા, હવે આપણી પાસે 50 દિવસની રમત બાકી છે. આ સમયગાળાની અંદર, ટૂંકા સમયગાળાની અંદર ખૂબ સારું સારું ઉત્પાદન અને સારો નફો કમાઈને આપતો પાક છે. તો આનું માવજત આપણે પહેલેથી રાખવી જોઈએ. તો કુકડ છે અત્યારે સૌથી વધારે સમસ્યા ખેડૂતને થઈ ગઈ છે. મગના પાંદડા તમે જુઓ તો સાવ કુકડાઈ ગયા હોય.
આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એટલે મગનો શરૂઆતનો જે વિકાસ છે એ વિકાસ ન થાય એટલે ડાળી ઓછી આવે, ડાળી ઓછી આવે એટલે એની અંદર સિંગો અને ફૂલ છે એ ઓછા આવશે. તો આ ન થાય એના માટે થઈને અત્યારે પ્રાઇમરી પગલું આપણે કેવું લેવું જોઈએ તો એ ખાસ ધ્યાને રાખવાનું છે. એટલે વૃદ્ધિ વિકાસનું પણ સાથે સાથે આપણે ધ્યાન લઈ લઈશું. મગ અને અડદ ઉગતા વેત પીળા પડી ગયા. જ્યારે તમે પહેલું પાણી આપ્યું એટલે મગ અડદ ચોળી છે એ ઉગતા વેત પીળી પડી ગઈ, તો એના માટે કઈ માવજત કરવી તો તમામ માહિતી આપણે અહીંથી વાત કરીએ તો કુકડની અંદર મિત્રો તમે ખાસ કરીને જોશો તો કુકડ છે એ ખાસ અગત્યનો છે. સૌથી ઉનાળામાં કોઈ ખેડૂતને હેરાન કરતું હોય ને તો એ કુકડ. કુકડ આવે શેના કારણે? તો કે થ્રિપ્સના કારણે. શેના કારણે કુકડ આવે? તો કે ભાઈ થ્રિપ્સના કારણે કુકડ આવે. હવે આ થ્રિપ્સના નિયંત્રણ માટે કઈ એવી દવાઓ આવે ખરી? તો કે હા, અત્યારે મિત્રો થ્રિપ્સના નિયંત્રણ માટે ખૂબ સારી એવી દવાઓ માર્કેટની અંદર આવે છે. અને એ પછી વાત કરીએ તો સફેદ માખી હશે એના કારણે પણ આ પ્રશ્ન થતા હશે, લીલી પોપટી હોય એના કારણે પણ આ પ્રશ્ન થતા હોય. એટલે કુકડના નિયંત્રણ માટે આપણે ખાસ કરીને એવું જોવાનું છે કે જો શરૂઆતની અવસ્થાએ તમે જ્યારે ખેતરની અંદર આંટો મારવા જાઓ, તમારા મોબાઈલ ઉપર છોડને પછાડો એટલે ખ્યાલ આવશે. એટલે કાળી સ્ક્રીન ઉપર પીળી કુકડ એટલે કે થ્રિપ્સ છે એ દોડતી જોવા મળશે. જો એક છોડવામાં એક થ્રિપ્સ દેખાય તો આપણે હળવી દવાઓનો ડોઝ ઉપયોગ કરવાનો છે. એક છોડવાની અંદર 4-5 થ્રિપ્સ દેખાય તો આપણે છે એ ખાસ કરીને જોવાનું છે કે હવે દવાનો ડોઝ મારવો પડશે, કારણ કે મોઢા બંધાઈ ગયા છે. ઉપરની જે કમળી છે ને એના મોઢા બંધાઈ ગયા એટલે છોડના મોઢા જ ખુલતા નથી, એટલે વૃદ્ધિ વિકાસ નહીં થાય. એટલે આપણે અહીં વાત કરી વૃદ્ધિ વિકાસ અટકી ગયો, તેની પાછળ મુખ્ય કારણ થ્રિપ્સનું છે. જેટલી ગરમી વધશે એટલી થ્રિપ્સ વધશે, જેમ નીચે પાણીનું પ્રમાણ વધશે એમ સુસિયા જીવાતનું પ્રમાણ વધશે. એટલે એના નિયંત્રણ માટે તમારે જો ઓછી થ્રિપ્સ હોય તો આપણે ઇમિડાક્લોપ્રિડ અને ફિપ્રોનિલનો છંટકાવ કરી શકીએ. એ છે એ જો રેડીમેડ ફોર્મ્યુલેશનની અંદર આવતું હોય બે ભેગું અને એક પંપની અંદર 4 ગ્રામ નાખીને છંટકાવ કરીએ તો પણ આપણને રિઝલ્ટ મળી જતું હોય છે. એ સિવાય ખાસ કરીને વાત કરીએ તો થાયોમિથોક્ઝામ અને લેમડા સાયલોથ્રીન આવે છે, એનો પણ છંટકાવ કરવાથી સુસિયા પ્રકારની અંદર સારું એવું પરિણામ મળી શકે છે. ફ્લુબેન્ડામાઇડ આવે છે, 8 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી એ પણ સારું પરિણામ સુસિયા પ્રકારની જીવાતોની અંદર આપે છે. પરંતુ થ્રિપ્સના નિયંત્રણ માટે ફિપ્રોનિલ પણ ખૂબ અગત્યનું છે. ફિપ્રોનિલનો છંટકાવ થવો જરૂરી છે. હવે તમને એવું લાગે કે થ્રિપ્સનું પ્રમાણ વધારે છે, આવી બધી દવાઓ રિઝલ્ટ આપશે નહીં, તમારા એક એક છોડની અંદર 4-5 4-5 થ્રિપ્સ દેખાતી હોય, એક એક છોડની વાત કરું છું, તો તમે સ્પિનોટ્રમ આવે છે, સ્પિનોટ્રમનો ઉપયોગ કરી શકો. 10 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય. એ સિવાય બ્રોફ્લાનિલાઇડ જે 1.5 ml એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકાય. એ સિવાય નવી જે બીજા ટેકનિકલ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. નામ બહુ અઘરા છે, બ્રાફ્લોનિલાઇડ. એ સિવાય જોઈએ તો ટેફ્લુબેન્ઝાયુરોન પ્લસ આલ્ફા સાયપરમેથ્રિન, આ પણ આપણે એક પંપની અંદર 12 ml નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે. યાદ રાખજો, સ્પિનોટ્રમ હોય, બ્રાફ્લોનિલાઇડ્સ હોય કે ટેફ્લુબેન્ઝાયુરોન પ્લસ આલ્ફા સાયપરમેથ્રિન હોય, નામ જો એટલા અઘરા છે, તો તમામ નવી દવાઓ છે એના નામ મગજની અંદર રાખવા બહુ અઘરા છે, પણ આપણે સ્ક્રીન ઉપર એના નામ લખીને આપ્યા છે. તો કોઈ પણ જગ્યાએ જાઓ તો સારી સ્ટાન્ડર્ડ કંપનીનું ખરીદવાનો આગ્રહ રાખજો. વધારે એ પછી પણ જો થ્રિપ્સનો વધારે એટેક હોય તો અહીંયા આપેલો જે નંબર છે એ નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરશો તો ત્યાંથી તમને એની માહિતી છે એ મળવાની શક્યતા ઘણી બધી વધારે છે. સારી માહિતી છે તો આપણે છે સારું ઉત્પાદન લઈ શકશું, પણ માહિતી આપણી પાસે સચોટ અને સારી હોવી જોઈએ. એટલે થ્રિપ્સના નિયંત્રણ માટે હેવી થ્રિપ્સ હોય ત્યારે આ 1 નંબર, 2 નંબર અથવા 3 નંબરની દવા એના માપ સાથે આપણે અહીંયા લખેલી છે, એ કોઈ પણ ત્રણમાંથી એક દવાનો આપણે છંટકાવ કરી શકીએ અને થ્રિપ્સની અંદર રિઝલ્ટ મેળવી શકીએ. હવે આ થ્રિપ્સની દવા સાથે ઘણાને પ્રશ્ન હોય કે વૃદ્ધિ વિકાસની દવા નાખી શકાય કે કેમ? હા, નાખી શકાય. થ્રિપ્સની દવા તમે જ્યારે છાંટો છો એની સાથે વૃદ્ધિ અને વિકાસ માટે તો આ અત્યારના સમયની અંદર સૌથી સારામાં સારું રિઝલ્ટ આપતું કોઈ ટેકનિકલ અથવા તો જે ખાતર છે એ છે 25 25 25. મિત્રો યાદ રાખજો, 25 25 25 બોટલ ઉપર લખેલું હોવું જોઈએ. એ તમને ઘણા છે એ એકલું 25 લખેલું હોય કે આનું નામ હવે રાખી દીધું, એની અંદર કન્ટેન 8 8 હોય, 9 9 હોય, 12 12 હોય, આવું નહીં, અંદર કન્ટેન જ હોવું જોઈએ. 25% નાઇટ્રોજન, 25% ફોસ્ફરસ ને 25% potash plus micronutrient, amino acid અને વિટામિન, આ હોય તો જ આપણે છંટકાવ કરવાનો છે. નહીં તો તમે એમ કહેશો કે સાહેબ તમે શું વાતું કરો, 25 25 60 પણ કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં. ભાઈ, આપણે આ 25% નાઇટ્રોજનની વાત કરીએ છીએ, 25% ફોસ્ફરસની વાત કરીએ છીએ, 25% પોટાશનો જે ગ્રેડ આવે ને એની વાતો કરીએ છીએ. આપણે બીજા કોઈ કંપનીની કોઈ ડબલાની વાતો નથી કરતા. અને તમને 100% સાતી ઠોકીને જવાબ આપું છું, 25 25 25નું રિઝલ્ટ જોઈ લેવાનું, એની સામે એક પણ ખાતરનું રિઝલ્ટ નહીં આવે. કારણ આ ગ્રેડ સારો આવે, આની અંદર મલ્ટી માઇક્રોન્યુટ્રિયન્ટ પણ આવે છે ને એમિનો એસિડ ને વિટામિન્સ આવે છે ને મોંઘી પ્રોડક્ટ છે. 19 19 20 20નું રિઝલ્ટ આવે એના કરતાં 4 ગણું રિઝલ્ટ આપે એવી આનામાં તાકાત છે. એટલા માટે આ ગ્રેડના આપણે દર વખતે વખાણ કરીએ છીએ. અને કોઈ કંપનીનું તમ તારે મન પડે એનું ખરીદો, એની આપણે કોઈ વાત નથી કરતા, પણ તમને લખીને આપવું જોઈએ 25% નાઇટ્રોજન, 25% ફોસ્ફરસ ને 25% પોટાશ બિલમાં લખાવી લેવાનું, લખીને આપ તો લેવું, નહીતર નથી લેવું. એટલે ઘણા અત્યારે છેતરપિંડીનો ધંધો કરવા નીકળી પડ્યા છે, એટલે એને આપણે છે એ પહોંચી વળવાનું છે. એટલે વૃદ્ધિ વિકાસ માટે એક આ કરી શકાય. જીબ્રેલિક એસિડ એની સાથે નાખી શકાય. 25 25 25નું માપ છે એ 30 થી 35 ગ્રામ, 30 થી 35 ગ્રામ લિક્વિડની અંદર આવશે, પણ 30 થી 35 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. એ સિવાય જીબ્રેલિક એસિડનો આપણે ઉપયોગ કરી શકાય. સીવીડ એક્સટ્રેક્ટ બેઝ જે ફર્ટિલાઇઝર અત્યારે આવે છે, અઢળક આવે, વિચારીને લેજો. વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરો, પણ સમય મર્યાદાની અંદર એક રિંગ મારવાની છે, ઉપરા ઉપર દબાવે નથી જવાનું, એટલે એ પણ ધ્યાને રાખજો. માહિતી તમને ફ્રીમાં આપવામાં આવે છે એનો મતલબ એવો નથી કે આંગળી દઈ એટલે કાંડું પકડી લેવાનું, પણ ધ્યાન રાખીને વ્યવસ્થિત રીતના માહિતી માગો તો અમને પણ મજા આવશે માહિતી આપવાની. એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ બધું કરશો એટલે પીળાશની સમસ્યા મટી જશે. જ્યારે કુકડ મટી જાય, વૃદ્ધિ વિકાસની સમસ્યા મટી જાય, એટલે પીળાશની સમસ્યા મટી જશે. આ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. એટલી વસ્તુનો આપણે ઉપયોગ કરી અને મગ, અડદ અને ચોળીની અંદર સારો એવો સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરી શકાય. આ સિવાય તમને એવું લાગે કે હજી પણ તકલીફ છે, પીળાશ જાતી નથી, તો તમે સલ્ફરનો ઉપયોગ કરી શકો. લિક્વિડ સલ્ફર પાણી સાથે પાઈ શકાય, એ પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આ સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે બધા ખેડૂતો છો, ખેતી સાથે સંકળાયેલા છો. આપણી ખેતી પશુપાલનને સાથે સાથે વરેલી છે. કોઈ ખેડૂત એકલી ખેતી કરતો હોય અને પશુપાલન ન કરતો હોય એવા હોય પાંચ જ ખેડૂત નીકળે છે. મેજોરિટી 90% ખેડૂતો હું ગણી શકું કે ખેતીની સાથે સાથે પશુપાલન કરે છે. તો એવા ખેડૂત મિત્રો માટે ઘાસચારાનો સારો એવો ઓપ્શન, તમારી પાસે 5 ક્યારાનું પાણી હોય ને એટલે તમારે વિચારવાનું નથી. ઘાસચારાની કાળી જુવાર એકવાર વાવી દો, કદાચ પછી પાણી વયું જાહે ને તોય વાંધો નહીં આવે, એકાદ મહિનો પાણી નહીં પાવ તો એક જુવાર થઈ જાહે. તો એ જુવાર છે કાળી જુવાર, તમને એ ફોટોગ્રાફ્સની અંદર જે બતાવવામાં આવે છે એ જુવારનો તમે ઉપયોગ કરી અને ખૂબ સારો એવો આપણા પશુને લીલો ઘાસચારો ખવડાવી શકીએ. તો એ ઘાસચારાની કાળી જુવાર માટે જે અહીંયા આપેલો નંબર છે એની ઉપરથી તમે માહિતી મેળવી શકો. અને આપણો પ્રયાસ એવો છે કે આ ગીર સોમનાથ જિલ્લાની અંદર પુષ્કળ માત્રાની અંદર આનું વાવેતર થાય છે. તો મારો એક વિચાર છે કે દરેક ખેડૂત આ જુવારને ઓળખતો થાય અને આપણે ખેડૂતનું બિયારણ ખેડૂત લેતો થાય. આપણો વિચાર મતલબ એ વિચારધારાની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ, તો ખેડૂતને સહયોગી બનીએ એવી અપેક્ષા હું રાખું છું. વધારે માહિતી માટે અહીંયા જે નંબર તમને આપવામાં આવ્યા છે એ નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. બાકી ચેનલ ઉપર જો મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને અન્ય લોકોને સજેશન પણ કરજો અને વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.